એટલે અતિશય નાકમાંથી પાણી આવે, પછી એના કારણે આંખમાંથી પણ પાણી આવે.
ઓહો.
વળી પાછો કફ કાઢવા જાઉં એટલે વળી પાછી છીંક આવે, વળી છીંક આવે એટલે વળી કફ થાય, વળી એમ કન્ટિન્યુ અડધી કલાક સુધી તો મને એ ફ્રેશ થતા એ વસ્તુમાંથી લાગે.
સવારનો આ સમય તમારો આમાં નીકળી અડધી કલાક જેટલો સમય, બરાબર છે?
હા, અડધી કલાક આમાં નીકળી જાય.
જેમ તમે મને કીધું કે તમે બહુ વ્યસ્ત રહેતા હો છો તમારા કામમાં, તો અડધી કલાક તમારે આમાં જ કાઢી નાખવી પડે ને તમારે બહુ કંટાળો થતો હશે કામમાં.
હા. હમ. હા, એમાં કાઢવો જ પડે, હા, ફરજિયાત. હા, ચોક્કસ.
જય શ્રી કૃષ્ણ જયદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જયદીપભાઈ, તમને જે છે એ શું સમસ્યા હતી?
મને સાહેબ એમાં એવું હતું કે કોરોના વખત થયા, મને સવારના ઉઠવું એટલે છીંક આવે, નાકમાંથી અતિશય પાણી આવે, મારો અડધો કલાક એમાં ને એમાં નીકળી જાય, પછી સ્મેલ મને જરાય પણ ના આવતી.
બરાબર છે.
બસ એ તકલીફ હતી.
તો એલર્જીની આ શરદી જે છે એ તમને આશરે કેટલા વર્ષથી? 4 વર્ષ, 5 વર્ષ?
4-5 વર્ષ થઈ ગયા.
4-5 વર્ષ હતી, બરાબર.
5 વર્ષ.
અને એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ લીધી હશે?
3-4 ડૉક્ટર પાસે.
3-4 ડૉક્ટરને બતાવ્યું હતું. સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ બતાવ્યું હતું તમે?
હા, કાન નાક ગળાના સ્પેશિયલ ડૉક્ટરને પણ બતાવ્યું.
બરાબર છે. પછી તમે ક્યાંથી આવો છો અને આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
હું રાપરથી આવું છું. મને ફેસબુકના વિડીયો તરફ વિડીયોના
વિડીયોના માધ્યમ તમને જાણ થઈ હતી, બરાબર. તો જેવી રીતે લોકોને એલર્જીની સમસ્યામાં ફાયદો થઈ જતો, એમને જેવો ફાયદો લાગતો એટલો જ તમને સરસ ફાયદો થઈ ગયો. તમે જે રીતે તમારું નિદાન થયું, તમારી સારવાર થઈ, તમારી પંચકર્મ સારવાર, તમને 100% સંતોષ લાગતો.
હમ. હા જી સર, 100% સંતોષ છે.
હવે મને એ કહો જયદીપભાઈ, તમે જ્યારે આવ્યા ત્યારે તમને ખૂબ જ વધારે પ્રમાણમાં શરદી હતી, નાક બંધ થઈ જતું ને આ બધી સમસ્યામાં તમને તકલીફ કેવી હતી એમ? કેટલી પ્રમાણમાં તકલીફ હતી એમ?
તકલીફમાં એવું હતું સાહેબ કે રાતે ક્યારેક ક્યારેક છે ને મારે ડ્રોપ્સ નાખીને સૂવું પડતું.
નેઝલ ડ્રોપ્સ નાખવા પડતા, બરાબર
હા, કેમ કે નાક બંધ થઈ જતું, એના કારણે સૂવામાં મજા ના આવતી, એટલે કાયમ મારે એ નાખવા જ પડતા.
બરાબર. અને
પછી સવારના ભાગે શરદી રહે કલાક એક, પછી સ્મેલ તો મને જરાય પણ નથી આવતી.
સ્મેલ આવતી જ નહીં તમને?
બિલકુલ નહીં, બિલકુલ પણ નહીં.
અને કોઈ પણ જેમ કે તીક્ષ્ણ સ્મેલ હોય તો એ ના આવે, સામાન્ય સ્મેલ જ ના આવે, બરાબર.
ના, કોઈ જાતની કોઈ પણ સ્મેલ જ નહીં, ટોટલ 100% નહીં.
અને જ્યારે 100%. અને શરદી જ્યારે છીંકો આવે અને નાકમાંથી પાણી નીકળે, શું થતું એમાં તમને?
એટલે અતિશય નાકમાંથી પાણી આવે, પછી એના કારણે આંખમાંથી પણ પાણી આવે.
ઓહો.
વળી પાછો કફ કાઢવા જાઉં એટલે વળી પાછી છીંક આવે, વળી છીંક આવે એટલે વળી કફ થાય, વળી એમ કન્ટિન્યુ અડધી કલાક સુધી તો મને એ ફ્રેશ થતા એ વસ્તુમાંથી લાગે.
સવારનો આ સમય તમારો આમાં નીકળી અડધી કલાક જેટલો સમય, બરાબર છે?
હા, અડધી કલાક આમાં નીકળી જાય.
જેમ તમે મને કીધું કે તમે બહુ વ્યસ્ત રહેતા હો છો તમારા કામમાં, તો અડધી કલાક તમારે આમાં જ કાઢી નાખવી પડે ને તમારે બહુ કંટાળો થતો હશે કામમાં.
હા. હમ. હા, એમાં કાઢવો જ પડે, હા, ફરજિયાત. હા, ચોક્કસ, પૂરેપૂરો.
અને એના માટે તમે કોઈ ગોળી કે દવા લેતા કંઈ?
મેં પેલા 3-4 ડૉક્ટર પાસે નિદાન કરાવ્યું, એમની ગોળી લીધી, પણ એની ગોળી લેવાથી ફાયદો થઈ જાય, પણ વળી પાછું 2-3 મહિનામાં વળી પાછું જે હતું એમને એમ થઈ જાય.
હા, તો એવું નથી. અને એલર્જીની ગોળી તમારે નિયમિત લેવી જ પડતી?
પછી મેં એ બધી વસ્તુ બંધ કરી અને એલોપેથિક ગોળી લીધી, અને એલોપેથિક ગોળી લીધી ત્યાં સુધી વળી બરાબર રહ્યું. જેવી ગોળી બંધ કરી નાખી પાછું હતું એવું ને એવું થઈ ગયું.
એટલે
અને એલોપેથિકનું રિઝલ્ટ મળ્યું મને, જેટલું જલ્દી તમારું ને સારું મળ્યું ને એટલું મને ન મળ્યું એમાં, એટલું ન મળ્યું મને એમાં.
ન મળી, બરાબર. અને એલર્જીની ગોળી તો
અને એ મેં 8થી 9 મહિના કન્ટિન્યુ રાખ્યા પછી મેં એને બંધ કરી.
ઓકે,
મહિના 2 મહિનામાં નથી કરી, નકર તો એમ થાય કે ભાઈ.
9 મહિના સતત તમે એલોપેથિક દવાનો કોર્સ કર્યો અને આપણી દવા માત્ર માત્ર 1.5 મહિના કરી અને એ બંધ વધારે થયો, બરાબર છે.
1.5 મહિનામાં તો એ 1.5 મહિનામાં આ ફાયદો વધારે છે, 9 મહિના કરતાં આનો ફાયદો વધારે છે.
તો એલર્જીની તમારે રોજ ગોળી લેવી જ પડતી પહેલાં, મારી પાસે આવ્યા નથી પહેલાં?
એલોપેથિક લેતો ગોળી, હા, 2 ટાઈમ લેતો એલોપેથિક ગોળી, 2 ટાઈમ.
હા, 2 ટાઈમ રોજ ગોળી લેવી પડે. અને જો ન લેવો તો શું થાય?
હા, એકાદ દિવસ મિસ થઈ જાય તો મને કાંઈ એમ થતું નહીં, પણ જો 2-3 દિવસ મિસ કરી નાખું તો પાછી જે શરદી હતી એ ચાલુ થઈ જાય.
હા, પણ
ભલે એકદમ એટલી બધી ન થાય પણ થોડી થોડી ચાલુ થઈ જાય.
એટલે તમારે લેવી તો પડે જ ફરજિયાત ગોળી, બરાબર?
લેવી, હા, લેવી લેવી.
ન લ્યો તો તમને હાલે નહીં એમ, બરાબર છે?
હા, 1-2 દિવસ હલાવી શકું, પછી લાંબો ટાઈમ ના હલાવી શકું.
વધારે નહીં, બરાબર. અને આપણી પાસે આવ્યા અને આપણે જે છે પંચકર્મ સારવાર કરી, આપણી 1.5 મહિનાની દવા થઈ, તમને હવે શું લાગે છે અને કેટલા ટકા ફાયદો લાગે છે?
હમ હમ મને સાહેબ હવે એમ કહું તો 70% 80% શરદીમાં ફાયદો છે, સ્મેલમાં 50% ફાયદો છે.
હવે સ્મેલ આવવાની શરૂ થઈ.
હમ.
ખાસ ધ્યાન દેવાની એ જરૂર છે કે એલર્જીની શરદીમાં ઘણા બધા લોકોને આ સૌથી મેઇન પ્રોબ્લેમ હોય છે કે સ્મેલ આવવાની બંધ થઈ જાય છે. એને કારણે એનો ટેસ્ટ બડ્સમાં એટલે કે એને સ્વાદ લેવામાં મુશ્કેલી થાય, સુગંધ ના આવતી, એટલે ઘણા બધા બીજા પણ પ્રોબ્લેમ થાય, ખાસ કરીને ગૃહિણીઓને પ્રોબ્લેમ થાય, જે લોકો વેપારી છે, પ્રોફેશનલ્સ છે, એમને કામ કરવામાં પ્રોબ્લેમ થાય. એટલે સ્મેલ આવી એ આપણા શરીરનું કેટલું અગત્યની વસ્તુ છે એ લોકોને જાણી શકે જેને સ્મેલ આવતી બંધ થઈ ગઈ હોય, બરાબર છે.
અગત્યની વસ્તુ.
હવે એ સ્મેલ જે છે આયુર્વેદ સિવાય કોઈ પણ દવાથી ફરીથી પાછી ના આવી શકે અને આયુર્વેદ સારવારમાં એવી તાકાત છે કે પેશન્ટને સ્મેલ આવવાની ફરીથી શરૂ થઈ જાય. જેમ કે જયદીપભાઈ, તમને 4 વર્ષથી સ્મેલની પ્રોબ્લેમ થઈ ગઈ છે, બરાબર છે?
ના, હા, હતી.
અને આપણી દવાથી એમાં 50% ફાયદો થઈ ગયો, સ્મેલ આવવાની શરૂ થઈ ગઈ, બરાબર છે?
50% સ્મેલમાં ફાયદો છે. હા,
હવે મને એ કહો જયદીપભાઈ કે તમે લગભગ જે છે એ 3-4 વર્ષથી સતત પરેશાન હતા, રોજની બે એલર્જીની ગોળી લેવી પડે તમારે, રોજ એલર્જી સતત રહેતી હતી, ન લ્યો તો 2-3 દિવસમાં પાછી ફરીથી થઈ જતી હતી, 3-4 ડૉક્ટર બદલ્યા છે, બધું કર્યું તમે, પણ આપણી દવાથી જેટલો ફાયદો 1.5 મહિનામાં થયો છે એવો ક્યારે આપણી દવા જેટલી લાગુ પડી બીજી કોઈ દવા?
4 4 4 5 વર્ષ રહેતી, ફરીથી થઈ જાય. હમ. ના, નથી પડી, નથી પડી, નથી પડી.
એવી બીજી કોઈ દવાથી ફાયદો પણ થયો, બરાબર? એટલે એનો મતલબ શું છે કે લોકો એવું મગજમાં હોય કે આયુર્વેદ સારવાર ધીમી કામ કરે છે.
ધીમી, ના ના, ધીમી જરાય નથી કરતી.
હા,
પહેલાં મેં 15 દિવસની દવા તમારી પાસેથી લીધી. એ 15 દિવસની દવા લીધી તો મને અઠવાડિયામાં જ એનું રિઝલ્ટ મળી ગયું હતું.
રિઝલ્ટ મળવાનું શરૂ થઈ ગયું,
મને ખબર પડી ગઈ હતી અંદરથી કે હવે આ વસ્તુ અઠવાડિયામાં ઓછી થઈ ગઈ છે.
બરાબર. અને તમારી ગોળી તમે કેટલા દિવસમાં છોડી શક્યા? એલર્જીની ગોળી એક એક ગોળી સવાર સાંજ લેતા એ જ દિવસથી, પહેલા જ દિવસથી?
તે જ દિવસે જ, જે દિવસે તમારી પાસેથી હું લઈ ગયો છું દવા, એવી રીતની જરાક હતી કેમ કે મને જરાક માઇન્ડમાં બેસતા જરાક વાર લાગી, કેમ કે ગરમ કરવાની એટલે 1-2 દિવસ મેં જવા દીધા.
હા, ઉકાળો ને એ બધું,
પહેલાં 1-2 દિવસ મેં દવા નથી લીધી, ત્યાં સુધી એલર્જીની ગોળી લેતો હતો. પછી સમય ન મળવાના કારણે હું બહુ તમારી દવાની થેલી સાઈડમાં જ મેં મૂકી દીધી હતી. પછી 1-2 દિવસ પછી બરાબર જોયું કે કઈ કઈ કેવી રીતે લેવાની છે એ બધું જોયું. પછી આગલા દિવસેથી ઉકાળો પલાળ્યો, ત્યારથી જ બંધ કરી દીધી મેં એલોપેથિક ગોળી.
અને પછી તમને જરૂર નથી પડી. જેમ તમે કહેતા હતા કે 2-3 દિવસમાં તમને ફરીથી એલર્જી થઈ જતી, એવું નથી થયું ક્યારેય, બરાબર છે?
પછી ના, હજી એમને એમ પડી. ના ના ના, કાંઈ નથી.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું.
મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બીજું તમને જે છે જયદીપભાઈ પૂછ્યું હતું કે તમે જે પંચકર્મ સારવાર કરાવી હતી, બસ્તી માટે, નસ્ય માટે તમે આવ્યા હતા, એમાં તમારો અનુભવ શું રહ્યો તમારો?
હમ. એ પણ સારામાં સારું રહ્યું, બરાબર છે.
બરાબર છે.
હમ.
કફને પેટમાં હળવાશ લાગી એકદમ?
હા હા, ચોક્કસ.
બરાબર છે.
હમ.
અને જે સ્મેલ આવવાની શરૂઆત થઈ કઈ રીતે થઈ? એના પછીથી શરૂ થઈ ઝડપથી સ્મેલ આવવાની?
એટલે સ્મેલ આવવાની શરૂઆત ઓમ જોવા જાઓ તો સાહેબ, મને તમે ફર્સ્ટ ટાઈમ આવ્યો ને તો અઠવાડિયા પછીથી થોડો ઘણો ફાયદો થઈ ગયો હતો. પછી બીજી વાર જ્યારે હું તમારી પાસે આવ્યો અને મેં પંચકર્મ કરાવ્યું ને પછી એકદમ બૂસ્ટ જેને કહેવાય ને એવી રીતે થયો.
અને શરીરમાં પણ હળવાશ લાગે તમને?
હા, થઈ ગયું.
બરાબર છે. એટલે જયદીપભાઈને ખરેખર જે એલર્જી છે એના માટે હું આપને એ સમજાવવા માગું છું કે એલર્જીની સમસ્યા જે છે ને આયુર્વેદ પ્રમાણે લોહીમાં સતત કફ બનતો હોય, એ કફ જ્યારે તમારા નાકની આસપાસ જે સાઇનસ છે ત્યાં જમા થાય અને એમાં સોજો આવે, સોજો આવવાને કારણે સતત એલર્જીની સમસ્યા થઈ, એટલે ધૂળ, ધુમાડો, રજકણો, સિઝનની ચેન્જ અથવા તો ઠંડી ગરમીની ચેન્જને કારણે સમસ્યા થતી હોય. જ્યાં સુધી આપણે લોહીમાં કફ બનવાની પ્રોસેસને ઓછી ન કરીએ ત્યાં સુધી નાકમાં એના સોજા ઓછા સાઇનસમાંથી ન થાય અને સાઇનસના સોજા ઓછા ન થાય ત્યાં સુધી જે છે કોઈ જ પ્રકારની એલર્જીની સમસ્યા મૂળમાંથી ન મટે. એટલે આપણે જો એલર્જીની સમસ્યાને મૂળથી મટાડવી હોય તો લોહીનો કફ ઓછો કરવો પડે ને એ જ દવા આપણે જયદીપભાઈને આપી હતી, એનાથી એટલો સારો ફાયદો થયો. જયદીપભાઈ, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે લોકોને એલર્જીની સમસ્યા હશે કે જે લોકો લાંબા સમયથી એને સ્મેલ ના આવતી હોય કે સતત એલર્જીની ગોળી લેવી પડતી હોય, તો એવા લોકો માટે તમે આપણી હોસ્પિટલની સારવારથી તમને શું થયું અને તમે શું કહેવા માગશો એમને?
હમ. હમ. હું એમ જ કહું કે એકવાર તમે, વધારે નહીં તો કાંઈ નહીં, એકવાર તમે ખાલી વિઝિટ કરો, 15 દિવસની દવા લઈ જાઓ, તમને કમ્પલસરી બીજી વાર ફરજિયાત તમે તમારી રીતે જ આવશો.
કારણ કે ફાયદો થઈ જાય છે, બરાબર?
હા, ફાયદો થઈ જાય, એ 100%ની વાત છે. તમે એકવાર ખાલી 15 દિવસની દવા લ્યો, બીજી વાર તમે તમારી રીતે આવી જશો.
બીજું જે એ છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો તમને ઘણી વખતે લોકોના મગજમાં એવું હોય કે આયુર્વેદ દવા ગરમ છે, અમને દવા ગરમ પડશે. જયદીપભાઈ, આપણી દવા તમને ક્યારે ગરમ પડે?
ના, જરાય ના. ઉલટું મને એમ એકદમ જેને કહેવાય ને કે ફ્રેશ થઈ જાય, બરાબર રહે એકદમ.
એક્ટિવિટી વધી તમારી, એમ એલર્ટનેસ વધી, બરાબર છે?
હા, બરાબર એક, હા, બસ બરાબર છે એકદમ.
એટલે આયુર્વેદની સારવાર જે છે એ ગરમ નથી, પણ જો તમારું નિદાન સાચું ન થાય ને તો જ તમને આયુર્વેદ સારવાર ગરમ પડી શકે છે.
ના.
એટલે તમને જો ગુજરાતમાં કોઈપણ વ્યક્તિ એવું વિચારતો હોય કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, માફક નથી આવતી, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ. એટલે જો તમને આયુર્વેદ દવા ગરમ પડતી હોય બીજી કોઈ પણ જગ્યાએ, પછી તમે ભલે કોઈ પોતાના હાથે દવા કરતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, ઓનલાઈન કોઈ દવા કરાવતો હો, અથવા તો તમે જે છે એ કોઈ દવા જે છે કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, પણ તમને ગરમ પડી તો એ બંધ કરો. નિદાન સાચું ન હોય તો જ આયુર્વેદ દવા ગરમ પડે છે. અને અમારી દવા કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે અમારું નિદાન એકદમ સચોટ અને સાચું હોય છે. પંચકર્મા સારવાર માટે પણ જેમ જયદીપભાઈએ કીધું કે પંચકર્મા પછી એકદમ બૂસ્ટ મળી ગયું, એમ સારવારથી ફાયદો થઈ ગયો. પંચકર્મા સારવારમાં પણ એવું જ છે. તમે કોઈપણ ડૉક્ટર પાસે આયુર્વેદ સારવારમાં પંચકર્મા સારવાર કરાવો છો, ડૉક્ટરને બે પ્રશ્ન ખાસ પૂછો. સૌથી પહેલો પ્રશ્ન કે આ પંચકર્મથી મને કેટલો ઝડપી ફાયદો થશે. બીજો પ્રશ્ન કે પંચકર્મા સારવાર કરાવ્યા પછી ખાસ અગત્યની વાત કે મને નબળાઈ કે થાક કે બીજો કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને. અમે જ્યાં પંચકર્મા સારવાર કરાવીએ છીએ એ એકદમ નિષ્ણાત, વ્યવસ્થિત અને પ્લાન કરેલી હોવાને કારણે અમારી સારવારથી કોઈને કોઈ પ્રકારનું નુકસાન નથી થતું, કોઈ થાક નથી લાગતો અને સતત સ્ફૂર્તિ વધે છે. જેમ જયદીપભાઈ, તમે એક જ સિટિંગમાં કેટલો ફાયદો લાગતો હતો એમ સ્ફૂર્તિમાં શરીરમાં, એ મને કહો.
હા સાહેબ, ફાયદો તો ઘણો હતો.
જેમ તમે એમ વિચારો કે જે લોકોને શરદી હોય મોટે ભાગના એને આળસ થતી હોય એમ શરીરમાં, કાંઈ ભારેપણું લાગતું હોય, એમાં તમને કેટલું એલર્ટનેસને ભારેપણું કેટલો ફાયદો?
હમ હમ હા. ના, ઘણો ફાયદો છે, ખોટું નહીં કહું, સારો સારો ફાયદો છે.
બરાબર ને? તો જયદીપભાઈ, તમારો વીડિયો છે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે, એને ખબર પડે કે એલર્જીમાં કેટલો સારો ફાયદો આયુર્વેદ સારવાર કરી શકે છે, એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ.
હમ હમ જી, ચોક્કસ મૂકી
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.